અમરેલીના ધારી તુલસીશ્યામ રોડ પર રાધિકા હોટેલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં લાગી આગ. સવારના આઠ વાગ્યે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. ફર્નિચર મોલમાં બારથી પંદર લાખનું ફર્નિચર બળી થયું ખાખ. આગ લાગતા ધારી ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂમાં લેવાનો નિષ્ફળ પ્રયાસ. તંત્રને જાણ કરાતા અમરેલીથી ફાયર ફાઇટર ઘટના સ્થળે. અમરેલી ફાયર ફાઇટર પહોંચે તે પહેલા મોલની ફર્નિચર બળી થયું ખાખ. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ફાઇટરના અભાવે અવારનવાર આગ લાગતા મોટી નુકસાની થઈ રહી છે. ક્રિસ્ટલ મોલમાં આગ સંપૂર્ણ કાબૂમાં.
આ તારીખ બે તારીખનો બનાવ છે ધારીનો. આજે અમે ઘણી રજૂઆત કરી. હવા આઠ વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે. કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસર બગસરા, ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઇટર આઠ વાગ્યાના બનાવે સવા સવા નવે અહીંયા આવેલ છે, ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
તંત્ર તરફથી તમે એમ કહો સપોર્ટ નથી મળ્યો, તો ગ્રામ પંચાયતના જે ટેન્કરો છે, પછી ફાયર ફાઇટરો આવેલા છે, એને કોને જાણ કરી હતી ને કઈ રીતે ક્યારે પહોંચ્યા હતા?
સવા આઠ વાગ્યાનો બનાવ જાણ કરી, આઠ વાગ્યાના બનાવમાં સવા આઠે જાણ કરી છે, ત્યારે અહીંયા નવ વાગે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઇટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઇટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી, જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.